સ્વાગત. તો થપ્પડકાંડ બાદ GSTV ને Hardikpatel એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુ આપ્યો, તેમાં તેને ચોંકાવનારા ખુલાસા કર્યા છે. સાથે જ ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા છે. તેને જણાવ્યું છે કે અમિત શાહે આ ચૌદ પાટીદારોને મારી નાખ્યા છે. સાથે તેને થપ્પડકાંડ બાદ તેને જણાવ્યું છે કે આ થપ્પડ એ પૂરા પાટીદાર સમાજને છે અને ખેડૂત સમાજને મારવામાં આવી છે. ના માત્ર મને પરંતુ તમામ પાટીદાર સમાજને આ થપ્પડ મારવામાં આવી છે. મારી લડાઈ ગરીબો, ખેડૂતો, યુવાનો માટેની છે અને હું આ લડાઈ લડતો રહીશ. સાથે તેને જણાવ્યું છે કે હું લોકોને મજબૂત બનવા માટેની અપીલ કરું છું અને તેને જણાવ્યું કે જો કોંગ્રેસ સરકાર બનશે તો ચૌદ પાટીદારોને ન્યાય ચોક્કસથી આપવામાં આવશે. આ સાથે તેને અનેક ખુલાસા કર્યા છે, આવો સાંભળીશું.
દ્રશ્ય ઘણું સુંદર લાગે છે કેમેરામાં, પણ આ દ્રશ્ય પાછળ ઘણી સમસ્યાઓ છે.
માનું છું તો આ સુંદર દ્રશ્ય ન કહેવાય. આજે પાણી નથી, ખેડૂતો પરેશાન છે, ખેડૂતોને પાણી લેવા માટે હેરાન થવું પડે છે, પરેશાન થવું પડે છે. અને હું જે રીતે માનું છું કે આખા ગુજરાતની અંદર બેરોજગારીનો પ્રશ્ન, પાણીનો પ્રશ્ન ખૂબ મોટી પ્રમાણમાં છે. આજે વ્યાપારીઓનો જીએસટી પછી ધંધો ચોપટ થઈ ગયો છે. સાંજે બે હજાર રૂપિયા રોકડા પણ ઘરે લઈ જવા હોય તો પરેશાનીનો સામનો કરવો પડે છે. ઇન્કમ ટેક્સ વધુ લેવાય, ટેક્સ શહેરની અંદર વધુ લેવાય, પણ સવલતો આપવામાં નથી આવતી. તો આ બધી સમસ્યાઓ આખા દેશની અને ગુજરાતની અંદર છે. ગુજરાતમાં યુવાનોની દિવસે ને દિવસે બેરોજગારીની સમસ્યા વધે છે, કેમ ઘટવાની જગ્યાએ? અને તમે જુઓ કે જે ભાજપના ઉમેદવાર ઉપર આતંક લાગેલા છે, સાધ્વી પ્રજ્ઞા ઠાકુર નામ છે, એને ચૂંટણી લડવા દેવામાં આવે છે. અને ગઈકાલે એને જેને મુંબઈમાં જે આતંકવાદી હુમલો કર્યો હતો એ વખતે જે શહીદ થઈ ગયા, શહીદ હેમંત કરકરે, એની ઉપર એવી કરવાનો જ હતો, એ તો મર્યો, સારું કર્યું. મને એવું લાગે છે કે ભાજપ આ દેશના શહીદોનું અપમાન કરે છે, દેશની હિન્દુ સંસ્કૃતિનું અપમાન કરે છે અને આવા બધા મુદ્દા સાથે ભાજપ હંમેશા આગળ વધતી હોય છે. એટલા માટે હવે ગુજરાતની જનતા જાગૃત થઈ છે.
લાગે છે હાર્દિક પટેલે ક્યાંક જામનગર લોકસભા ન લડીને ભાજપને મોટું નુકસાન કર્યું છે.
દેખો, હાઈકોર્ટનો નિર્ણય હતો, હું એ બાબતે ટિપ્પણી કરવા નથી માંગતો, પણ મેં કહ્યું એ પ્રમાણે જે માણસ સાધ્વી પ્રજ્ઞા ઠાકુર જામીન ઉપર બહાર છે એ ચૂંટણી લડે છે, પણ હું નથી લડી શકતો.
ત્યાં ભાજપમાં જતા તમામ જે આરોપો હોય છે, જે સજાઓ હોય છે, આ તમામ છે તે મુક્ત થઈ ગયો હોત. કદાચ HardiKpatel ત્યાં ગયા હોત તો કઈ પ્રકારે છે તે હાર્દિક પટેલને પણ શુદ્ધ કરવામાં આવ્યા હોત.
જો હાર્દિક ભાજપમાં ગયા હોત તો આજે હાર્દિકને કેટલા એવોર્ડ આપી દીધા હોત આ લોકોએ. હાર્દિકને જ્યાંથી ચૂંટણી લડવી હોય ત્યાંથી લડાવી દીધી હોત. પણ હાર્દિક ભાજપની વિરુદ્ધમાં લડે છે એટલે હાર્દિકને વધુમાં વધુ અપમાન કરવાનું, બદનામ કરવાનું અને હેરાન કરવાનું કામ ભાજપના લોકો કરે છે.
જે ટૂંકા ગાળા માટે રાજકારણમાં આવ્યા હતા તમારી સાથે જ, ખૂબ અને ટૂંકા સમયમાં કોંગ્રેસે ઘણું બધું આપ્યું. આપશો કે જેમને કોંગ્રેસ પાર્ટીને જ્યારે તેમની જરૂર હતી એ સમયે કોંગ્રેસ સાથે ના રહ્યા?
દેખો, હું એ બાબતે બહુ વધુ ચર્ચા કરવા નથી માંગતો, પરંતુ જ્યારે જે લોકો સન્માન આપે એ સન્માનને ભગવાનની પ્રસાદ સમજીને સ્વીકારવાનો હોય છે. અને હું એવું માનું છું કે ઘણા બધા લોકો પોતાની મહત્વાકાંક્ષા સંતોષવા માટે ખોટે ખોટા નિવેદનો અને કામ કરી રહ્યા છે.
અ કનૈયા કુમારની વાત છે, ચૂંટણી લડી રહ્યા છે, hardikpatel એમના માટે પ્રચાર કરશે?
મેં પાર્ટીને વાત કરેલી છે, પાર્ટી કહેશે એ પ્રમાણે કરીશ.
hardikpatel એક એવા નેતા છે જેને પાંચ રૂપિયાનું ફોર્મ ભરી અને કોંગ્રેસનું જે સભ્યપદ છે તે પણ લીધું, કોંગ્રેસના નેતાઓનો આદર પણ કરી રહ્યા છે. એક આંદોલનકારી બાદ જ્યારે પક્ષમાં આવ્યા છો તો કઈ રીતે આવનારા સમયમાં જે તમામ નેતાઓની નેતાગીરીને સ્વીકારશો? કારણ કે એક એવું બનતું હોય છે કે યુવા નેતા પડતો હોય છે સિનિયર નેતાઓ સામે લડવા માટે.
આ કોંગ્રેસ પાર્ટી છે જેને દેશની આઝાદી માટે ખૂબ કામ કર્યું. સરદાર સાહેબ જેલમાં રહ્યા, ગાંધીજી જેલમાં રહ્યા, પંડિત નહેરુ જેલમાં રહ્યા અને સુભાષચંદ્ર બોઝે આ દેશ માટે શહીદી વહોરી લીધી છે. હું એ કોંગ્રેસ પાર્ટીમાં એટલા માટે સામેલ થયો કેમ કે મારે લોકોનું કામ કરવું છે. હજુ મારી ઉંમર પચીસ વર્ષ છે. હું આખા ગુજરાતને ફરવા માંગુ છું, ગામડે ગામડે જવા માંગુ છું અને લોકોની સમસ્યાઓને જાણીને કોંગ્રેસ પાર્ટીની સરકાર બને ત્યારે સમસ્યાનું સમાધાન કરવા માંગુ છું. કોંગ્રેસ પાર્ટીના તમામ નેતાઓ મને સાથ અને સહયોગ આપે છે, માનને સન્માન આપે છે. એટલા માટે કોંગ્રેસ પાર્ટીમાં રહીને હું વધુમાં વધુ કરોડો લોકોનું સારું કેમ કરી શકું એ બાબતે આગળ વધીશ.
હાર્દિક, કોલ્ડ વોર જે અંદરો અંદર પાર્ટીઓમાં જોવા મળતો હોય છે, નેતાઓ છે તે અન્ય નેતાને આગળ આવવા દેતા નથી હોતા, અને જ્યારે તમે પટેલ સમાજમાંથી આવો છો, ખૂબ મોટા લોકો રાજનીતિમાં છે, તો આવનારા સમયમાં એ પણ એક કોંગ્રેસમાં સંઘર્ષ રહેશે. કારણ કે આપ જોતા આવ્યા છો કોંગ્રેસ પાર્ટીનો ગુજરાતનો ઇતિહાસ છે કે દરેક નેતા એકબીજાને કાપવામાં પડ્યા હોય છે, તો એના માટે hardikpatel કઈ રીતે છે તે લડત આપશે અને સાથોસાથ કોંગ્રેસને એક કઈ રીતે કરશે?
મારું કામ જોડવાનું કામ છે. હું સંઘર્ષના કામમાં ક્યારે રહેતો નથી. હું તમામ કોંગ્રેસ પાર્ટીના જે સિનિયર નેતાઓ છે એમનો આદર કરું છું, ચાહે એ જનતાના સેવક હોય ના હોય, પણ છતાંય એમનો આદર કરવો એ મારી પરંપરા રહી છે. હંમેશા જોડવાનું કામ, લોકોને સાથે રાખવાનું કામ છે. મારા સંસ્કાર પારિવારિક સંસ્કાર છે, કોઈનું નુકસાન કરવું એ મારા સંસ્કાર નથી.
વ્યક્તિગત વાત કરવા જઈએ તો hardikpatel છે તેને બદનામ કરવા માટે વિધાનસભામાં હતા, લોકસભામાં પણ ગઈકાલે જે રીતે તમારી પર છમકલું થયું, કોણ એ વ્યક્તિ છે કે જે વારંવાર hardikpatel સાથે આ પ્રકારનું કાવતરું કરવામાં આવે છે? કોઈ વ્યક્તિગત આક્ષેપ કરશો ભાજપ સામે?
દેખો, ભાજપ જ હંમેશા મારી ઉપર આવા ખેલો નાખતી હોય છે. આ પહેલા પણ મારા સીડી બનાવવું, મને જેલમાં મોકલી દીધો, ગુજરાત બહાર મોકલી દીધો, આવા તમામ પ્રયાસો કર્યા. ગઈકાલે મારી ઉપર હુમલો પણ કર્યો અને મને એવું લાગે છે કે આ હુમલો નહીં પણ આવનારા દિવસોમાં ભાજપ ધારશે તો મને ગોળીએ પણ મારી દેશે. અને ભાજપ એવું ઈચ્છે છે કે ગુજરાતનો કોઈ યુવાન અમારી સામે ના બોલવો જોઈએ. હું ભાજપ સામે બોલું છું છતાંય મને આટલો હેરાન કરે છે.
ખબર નહીં ભાજપને શું મારાથી દુશ્મની છે. હું ગુજરાતની જનતાનો અવાજ ઉઠાવું છું, ગુજરાત માટે બોલું છું, છતાંય મને હેરાન કરે છે. એનો મતલબ છે કે ભાજપને નથી ગમતું કે હું ખેડૂતોનો અવાજ ઉઠાવું છું, યુવાનોનો અવાજ ઉઠાવું છું.
હાર્દિક, એક એવી વાત, જ્યારે આંદોલન થયું, જેલમાં ઘટના કે જ્યારે એક ડગલું પાછળ ત્યારે મન થયું અથવા તો વિચાર્યું હોય?
દેખો, વિચાર તો ઘણી વાર આવતા હોય એવા, અમે હજારો લોકોના વિશ્વાસ દેખાતો હોય છે, હજારો લોકોની સમસ્યાઓ દેખાતી હોય છે, એટલે આવો બધું મનમાં છોડી દઉં છું, પાછો લડવા લાગી જાઉં છું.
તો અનેક વખત છે તે લડાઈ છોડી દેવાની હોય છે, પરંતુ લોકો માટે લડવા hardikpatel છે તે ક્યારેય પોતાનું જે મન છે તે પાછળ હટવાનું નથી બન્યું. ફરી સમય થયો છે બ્રેકનો. બ્રેક.
પટેલે GSTV એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુ આપ્યો, તેમાં ચોંકાવનારા ખુલાસા કર્યા. તેને જણાવ્યું કે ભાજપ દ્વારા જ આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે. અગાઉ પણ ભાજપ દ્વારા ઘણા એવા પ્રયત્નો કરવામાં આવ્યા છે અને હું મજબૂત બનીશ અને આ થપ્પડ એ મારા સમાજ પર થપ્પડ છે.